હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે ચૌદ બે બે હજાર પચીસ અને વાર છે શુક્રવાર. તો આજે આપણે લાલ ડુંગળીની લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડ રિલેટેડ વિડીયોઝ મળે છે, અપડેટ મળે છે, ડેઇલી હરાજી ભાવના વિડીયોઝ મળે છે. તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો.
બાવન બાવન રૂપિયા ચારસો બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી આઠ અઠ્યાસી નેવાસી નેવું બાણું ચારસો ને બાણું બોલવું ભાઈ ત્રાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ચારસો પાંચસો પાંચસો રૂપિયા પાંચસો એક એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા ભાઈ બોલો તમારે છ સાત આઠ નવ દસ દસ રૂપિયા દસ ત્રણ વાર સૂર્યા અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા પાંચસો તેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા પાંચસો પચાસ બોલવું ભાઈ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણ વાર હારી ફાલો.
હાલો ભાઈ, સુપર છે. ઉભા રહી ગયો ભાઈ. હાલો ને, સારું છે. લાવો ઠેલી, લાવો અહીંયા. આવો અશોકભાઈ ને.
પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ એકોતેર એકો બોતેર
કોઈ નથી અહીંયા ભાઈ. હું આ ઠેલી હું.
એકાશી બાસી બાસી રૂપિયા પાંચસો બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી ત્યાસી અઠ્યાસી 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 રૂપિયા ત્રણ વાર નવરંગ. બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા પાંચસો છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર એકોતેર તોતેર એંસી રૂપિયા પાંચસો એકાસી એકાસી રૂપિયા પાંચસો એકાસી ત્રણ વાર
પંચાવન, સાઠ, સિત્તેર, પંચોતેર, એંશી. શાઇનિંગ તો બસ તો એ ભાઈ. એક એક મિનિટ, એક મિનિટ મુલ્લાજી.
બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ એકા બાર તેર ચોપન પાંચ સાઠ સાઠ રૂપિયા પાંચ સાઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઢીસો ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા પાંચસો બાસી ત્રાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું બોતેર એકાણું રૂપિયા પાંચસો એકાણું ત્રણ વાર પીબી. સિત્તેર સિત્તેર રૂપિયા પાંચસો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા પાંચસો બોતેર તોતેર તોતેર રૂપિયા પાંચસો તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પાંચ ચુમ્મોતેર યાર આમાં
માલ સારો છે.
ચુમ્મોતેર રૂપિયા પાંચ ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા પંચોતેર પંચોતેર ત્રણ વાર નવરંગ.